એમ આજે મોજમાં દેખાવ છો, કાંઈ લેવાનું હે? અને આનું નામ છે એ આજે નક્કી કરી નાખ્યું છે, એટલે બધું કામ બાકી છે. જોઈ શકો છો બધા તગારાને બધા એમને પડ્યા છે ને, તૈયાર થઈ ગયો. જો દેખાય આ ગાડીની લાઇટ ઉપર છે, આપણે બધા પૂરા વાર્યા. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણે ઘરેથી જ કરી છે. અહીંયા તમે મારી પાછળ જોઈ શકો છો મહેશભાઈની ગાયો જે અહીંયા ઘરે હાજર હતી એ બધી અહીંયા છે. સૂર્યાને ઘણા દિવસથી તમને બતાવ્યો નથી, એટલા માટે જો હવે તો મોટો થઈ ગયો, ધીમે ધીમે મહાદેવ રૂપાળો લાગતો જાય રહ્યો હોય તો. બાકી આ શેઠ તો જોઈએ એમ બેઠા આરામથી. હમણાં તો કોઈ વધ્યો છે ને શરીરે, દૂધ બધું પી જાય ને એટલે. આવડો નનકો એવો છે ને તો એ એવો ખારો છે કે વાત છોડી દો. હું મોટો થશે પછી લગભગ અહીંયા કોઈને આવવા જ નહીં દે. હું કેવું હર્ષદભાઈ તમારે? હા હા, બાકી આ સુમન, આ નામ બંસરી છે ને? હા હા, હવે નામ આવડી ગયા. બાકી સુર ભીયા ને આ સોનું બેઠી છે, આ બધાથી જૂની ગાય મહેશભાઈની. એ ઘરે જ રે, આડતી નહીં. આમ તો આ ત્રણેય છે મા દીકરી છે. આ છે આગલા વેતરની છે, પછીના વેતરની આ ગાય. અને બાકી અત્યારે હર્ષદભાઈ અહીંયા આપણી સાથે જ છે. શું કે હર્ષદભાઈ, બાકી
બરોબર છે.
એમ આજે મોજમાં દેખાવ છો, કાંઈ લેવાનું હે?
હવે
હું
આજે તો ઘરે જવું છે બાઈક લેવા.
ઘરે જવાનું હે? ક્યારે?
બપોરના જવું.
હમ મોબાઈલ તૂટી ગયો તો શું કર્યું એનું?
મોબાઈલ પરમ દિવસ.
એમ કાલે જ આવતો રહીશ પછી ઘરથી?
કાલે.
હા હા, કાંઈ વાંધો નહીં, હાલો. હર્ષદ એને એણે બાઇક નવું લીધું છે તો ઘરે લેવા જવાનું છે, ત્યાં જાય છે બપોર પછી. અને કાલે બધા તીર્થ ને બધા ઘરે છે તો બધા એની સાથે આવતા રહેશે. તો તમે બધા બાઇકમાં આવશો?
ના, એ બસમાં.
અને કાલે એ બધા છે ત્યાંથી આવશે ભેગા. હર્ષદ છે બાઇકમાં આવશે અને તીર્થ ને બધા બસમાં આવશે. તો એ તો હવે આપણે કાલે જોશું. અને હવે આપણે પાંજરાપુર જવાનું છે, તો જાય પાંજરાપુર અને ચેક કરીએ આજે શું કામકાજમાં છે. તો હવે આપણે છે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા. પાંજરાપુર આવે ને સીધા માંદવારવાડામાં. અને કેસ તો કાંઈ નવો નથી, પણ આજે આપણે પ્લાસ્ટર કરેલા છે, બે ઢોર છે એ તમને બતાવું. આ ગાયને જો અહીંયા પગમાં પ્લાસ્ટર છે, બાજુ વાછડી ઊભી, એને પ્લાસ્ટર છે પગમાં. જો મા દીકરી નહીં પણ હું અલગ અલગ આવી હતી, પણ અહીંયા આવે ને બંનેને શું એક દર્દ છે ને ત્યાં ભેગા થઈ ગયા, બે ભાઈબંધ થઈ ગયા. તો કેમ લાગે પણ મા દીકરી હોય એવું લાગે ને? બંને શું ભેગા જ ફરે. અત્યારે ઉવાડામાં ન જાય, અહીંયા ને અહીંયા હોય એટલે એકલા એકલા શું ખાય પીએ અને મજા મજા. બાકી એના સિવાય બીજો કાંઈ કેસ છે નહીં. હવે જાશું આપણે હોસ્પિટલની અંદર, કારણ કે અહીંયા નીણ થઈ ગઈ છે, પણ હજી બીજા વાડામાં નીણ ચાલુ છે, એટલે મારા ખ્યાલથી ઢોરાવામાં વાર લાગશે. તો ઢોરા આવી જશે, નીણ ખાઈ લેશે, પછી આપણે કામ ચાલુ કરશું. તો આપણે પાંજરાપોળનું જે કામ હતું બધું ઓકે કરીને પછી કાંઈ નવું હતું નહીં એટલે તમને કંઈ બતાવ્યું નહીં. અને આજે થોડુંક કામ ફાસ્ટ કર્યું હતું એટલા માટે સમય ના મળ્યો. તો અત્યારે સીધા આપણે આપણી ગૌશાળે આવ્યા છે. અને ગૌશાળે આજે પાણી આવવાનું હતું પણ પાણી આવ્યું નથી. હર્ષદ સાથે મારી વાત થઈ તો કહે છે કે કાલ આવશે, કારણ કે શું પહેલાં એક દિવસ મૂકતા એક દિવસ આવતું ને હવે બે દિવસ મૂકતા એક દિવસ આવશે એવું કહે છે.
તો હવે જોઈએ છે આજે આવે છે, સાંજ સુધી રાહ જોશું આપણે, અહીંયા ધ્યાન રાખવું પડશે. અને હર્ષદને જે જવાનું હતું એ નીકળી ગયો છે બસમાં, અને એ એટલા માટે કે આ ગાડી છે ને એ હર્ષદ હલાવે. આમ શું પહેલાં ચેતનભાઈ હલાવતા ને અત્યારે હર્ષદ હલાવે, ને આને હવે રિપેર કરાવવાની જરૂર છે. વચ્ચે એકવાર બંધ થઈ ગઈ હતી, પણ હવે અહીં ચાલુ થઈ ગઈ હતી ને એવું હતું, પણ આજે સવારને બંધ થઈ ગઈ ને એટલે કંટાળીને કે ગાડી લઈ આવી છે. અને મહિનો જેવું થયું છે, હવે લઈ આવશે. અત્યારે નીકળી ગયો તો સાંજનો ઘરે પહોંચી જશે ને વળી કાલ કે પરમ દિવસે કહેતો હતો એ પ્રમાણે હવે જોઈએ છે ક્યારે આવે. અને તીર્થને એ પણ હવે આવી જવાના છે. બાકી આપણે બધા વાસુડા તમે જોઈ લો, બેઠા છે શાંતિથી. આજે પણ મથુર અને રામ બની ગયા છે અહીંયા. આર્યા પાંડુ. અને આનું નામ છે એ આજે નક્કી કરી નાખ્યું છે. ચેતનભાઈ સાથે આપણે વાત થઈ તો એને કહી દીધું છે, તો હું તમને આગળ જણાવીશ. અત્યારે પહેલાં આપણે રાઉન્ડ મારતા હોઈએ વાડાની અંદર, પછી અહીંયા આવશું ને એ વાત કરું તમને. બાકી અત્યારે જો શાંતિથી બેઠા છે બધા. વાડાની અંદર પાણી ભરેલું જ છે, અત્યારે જ ભર્યું છે. બાકી આ કેસર ઊભી છે, આ બધી જો ઊભી કેમ બેઠી છે લાઈન ટુ લાઈન. એ ઘોડી અહીંયા ખાય છે, બાકી તો બધા બેઠા શાંતિથી. મેઘા ઊભી છે, પરી ઊભી છે, કેસર ઊભી છે, અને આ કઈ છે પૂનમ ઊભી છે. બાકી બધા બેઠા. અહીંયા જો સાઈડમાંથી વ્યૂ બતાવું, પણ હવે આનાથી ક્યાંક દેખાય તો થાય. એ જો કેમ બેઠા બધા, મેં મસ્ત બેઠા ને. તો એ જ છે, અત્યારે ખાલી એમ જ રાઉન્ડ મારવા માટે આપણે આવવાનું હતું, બાકી કંઈ બીજું કામ નથી. બધું કામ ઓકે થઈ ગયું, પાણી ભરેલું છે અને નીણ તો સવારના ખવડાવી લીધી. અત્યારે કાંઈ નાખવાનું નથી, હજી બપોર પછી નાખવાનું છે, એ આગળ આપણે નાખી જશું. બાકી હવે રહી વાત આ ભૂરીની વાછડીની કે એનું નામ શું રાખવું, તો વચ્ચે તો આપણે ભમરી કીધું હતું, પણ એ તો ખાલી હું મજાક મજાકમાં કીધું હતું, એવું તો ના રખાય. તો હવે આપણે છે અહીંયા પિંજરાની અંદર આવી ગયા હતા ને, આપણે પિંજરાની અંદર આવીએ અને આ કોઈ મસ્તી ના કરે એવું બને. આપણે અંદર આવ્યા અને જો બધા મસ્તી કરવા માંડ્યા, ક્રિશ ને આ લખન. અને આજે એક બીજી વસ્તુ શું બની ખબર, આ ઊભો ન થયો ભરત. કેમ ભરત તું કેમ આજે ઊભો નથી? ઊભો થા હાલે, મારી બેઠો હોય. હા ભરત જો જેમ જેમ મોટો થાય ને એમ રૂપારો થતો જાય હો ભરત છે ને. તો હવે વાત કરીએ આપણે ભૂરીની વાછડીની. અને ભૂરીની વાછડીનું નામ આજે આપણે રાખી દેવાનું છે. ભૂરીની માં છે તો ભ નામ ઉપરથી આપણે રાખવાનું હતું, તો ભૈરવી નામ રાખ્યું છે આપણે, ભૈરવી. ચેતનભાઈએ દીધું છે નામ. આપણે શું એટલું બધો આઈડિયા નહોતો, સવારે ચેતનભાઈ સાથે આપણે વાત કરીને એણે નામ દીધું. બાકી આને કોટીને પહેરાવી નાખ્યો. જો ભૈરવી. હમણાં તો શું છે એટલું બધું એને બોલાવે નહીં ખબર પડે, જેમ જેમ આપણે એને બોલાવતા રહીશું ને એમ એને ખબર પડી જશે, બોલાવે પછી આવશે એ. પછી આને તો જો જોજો જો કેવો ખરાબ છે નહીં બૂટાકડો.
આ બધા છે જો, આ આ બધા વાસડા નહીં, પણ આ શું છે, અધ બેહરા બધા આવા જ હોય જો, એવું કરી રાખે એ તો કોઈ વાંધો નહીં. બાકી ભૂરીની વાછડી નામ આપણે આજે આપી દીધું. લગભગ આજે છ સાત દિવસની થઈ છે એ પોતે, અને નામ આપી દીધું એનું ભૈરવી. આપણે ભૈરવી નામ તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને જણાવજો, સારું છે કે નથી સારું કે જે હોય તે, બરાબર. અને હવે તો બીજું કાંઈ આપણે અહીંયા કાંઈ કામ નથી. હવે જે કામ હશે બધું સાંજે સાંજે આજે થોડીક હું ઉતાવળ રાખવી પડશે, કારણ કે હર્ષદ છે નહીં એટલે ફટાફટ બધું કામ કરવું પડશે. તો એ બધું સાંજે જોશું અને અત્યારે જાય આપણે હવે ઘરે જમવા માટે. તો આપણે બપોરના છે આપણી ગૌશાળાથી ઘરે જમવા ગયા હતા ને ઘરે જમીને પછી ગયા હતા પાંજરાપોળ, અને અત્યારે સાંજના છ વાગી ગયા છે અને ફરી આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા, કારણ કે આજે શું હર્ષદ નહીં એટલે બધું કામ બાકી છે. જોઈ શકો છો બધા તગારાને બધા એમને પડ્યા છે ને બધું લેવાનું છે, અને ગાયો હજી બહાર છે, ફટાફટ છે અત્યારે વાસુડાને ખાણ બનાવીએ, પછી લે એને પિંજરાની અંદર અને પછી ગાયોને એક એકને લે અંદર. તો આપણે અડધી કલાકની મહેનત બાદ છે બધી ગાયો પોતપોતાની જગ્યાએ બંધાઈ ગઈ, જોઈ શકો છો. આ બધી મોટી ગાયોનો તો વાંધો નહીં, પણ આ જે નનકા વાસુડા છે ને એના આની અંદર પૂરવા એ તકલીફ મોટી, કારણ કે આ શું લવારા વાસુડા અંદર હોય અને આપણે દરવાજો ખુલ્લો રાખવો પડે ને પછી એને અંદર લેવાના, નહીં અહીંયા ઊભા રહે તો એ પોતે અંદર ના આવે અને એ રાલે જાય તો આ બહાર નીકળી જાય, એ તકલીફ પડે. એટલા માટે તો જેમ તેમ કરીને બધું પૂરી જ નાખ્યા. અને પાંડે જો આવે ભેગી બેસી ગઈ અને બધાને હજી ખાણ બનાવવાના બાકી છે, અમે જ બાંધ નાખ્યા છે. હવે ફટાફટ ખાણ બનાવવાની તૈયારી કરીએ અને પછી બધાને મૂકીએ. તો આપણે ખાણ બનાવવાના હતા એ બધું ઓકે બનાવાઈ ગયું છે અને બધા ખાય છે. જો બધી ગાયોને ખાણ મૂકી દીધા તો બધી ખાય છે. અને હવે આપણે લેવા જવાનું છે મવડી, તો જાય મવડી લેવા અને હમણાં આવશે ચેતનભાઈ તો એ દોવાઈ કરશે. તો આપણે આપણી ગૌશાળે બધું કામ ઓકે કરીને પછી મવડી લેવા આવી ગયા હતા અને એક ફેરો આપણે નાખી આવ્યા છે અને બીજો ફેરો અહીંયા તૈયાર થઈ ગયો. જો દેખાય આ ગાડીની લાઇટ ઉપર છે, આપણે બધા પૂરા વાર્યા અને અત્યારે એક જગ્યાએ થપ્પો માર્યો છે. હવે હે આ ગાડીને ડબલ સ્ટેન્ડ મારશું અને પછી એમાં ગોઠવશું. તો શું છે અત્યારે આ મવડીના પૂરા વારવાનું ઘણું મોડું થઈ ગયું છે. બાકી આપણી ગૌશાળાએ દવાઈનું કામ અને ડેરીએ દૂધ ભરાવાનું કામ બધું ઓકે થઈ ગયું છે અને હવે ખાલી રહ્યું છે આ નીણ કરવા માટે. તો આ એક ફેરો છે આપણે લઈ જઈશું ગૌશાળાએ અને બધી ગાયોને નાખીએ. મોડું થઈ ગયું છે પણ ફટાફટ બધું કરી રાખીએ. તો આપણે જેમ તેમ કરીને આપણી ગૌશાળાએ તો પહોંચી ગયા. અહીંયા પહોંચતા પહોંચતા છેલ્લે પડી તો ગયું છે અહીંયા, કેમ કે ઓવરલોડ થઈ ગયું હતું એટલે. બાકી જો બધાને નીણ કરી નાખી છે ફર્સ્ટ ક્લાસ બધી ગાય. જો આપણે પરીને મીરા બંને ભેગી ખાય છે, કૃષ્ણ અને પાંડે બંને અહીંયા ભેગી ખાય છે, આ પ્રેમવતી અને જાનકી બંને અહીંયા ખાય છે, અને એક રતનને ત્યાં નાખ્યું છે અને ભુરી અહીંયા વાછોડાના અંદર. બાકી જે પાકડ માલ છે એને પેલા રાઉન્ડમાં બધા નખાઈ ગયું છે. તો બધું કામ ઓકે થઈ ગયું છે. હવે જવાનું છે આપણે ઘરે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.